સત્યને કોઈના સાથની જરૂર નથી હોતી, તેની આંગળી તો ભગવાને જ પકડી હોય છે. પ્રામાણિકતાને પુરાવાની જરૂર નથી હોતી, સમય જ બધું પુરવાર કરી આપે છે. એવું ન વિચારો કે ઈશ્વર તમારી સાથે છે કે નહીં, એવું વિચારો કે તમે ઈશ્વરની સાથી છો કે નહીં, કારણ કે ઈશ્વર હંમેશા સત્યની સાથે હોય છે. સત્ય, પ્રેમ અને વિશ્વાસનું કોઈ જ પ્રમાણ નથી, એ તો સમય જ નક્કી કરે છે. જ્યારે સમય ન્યાય કરે ત્યારે કોઈ સાક્ષીની જરૂર પડતી નથી. શ્રી કૃષ્ણ કહે છે કે જેમણે તમને કષ્ટ આપ્યું છે, કષ્ટ તો એમને પણ મળશે જ, અને જો તમે ભાગ્યશાળી હશો તો ઈશ્વર એ તમને જોવાનો મોકો પણ આપશે. ગમે તેવી તકલીફોમાં પણ તરત રસ્તો સૂઝી આવે એ આપણી બુદ્ધિનું નહીં, પરંતુ ઈશ્વરની કૃપાનું પરિણામ છે. કોઈએ ભગવાનને પૂછ્યું કે તમને સૌથી વધારે કઈ વ્યક્તિ ગમે? ભગવાને જવાબ આપ્યો કે એવી વ્યક્તિ કે જેની પાસે બદલો લેવાની તાકાત હોય છતાં પણ એ માફ કરી શકે, સમજતો હોવા છતાં બધું છોડવા તૈયાર હોય અને ક્ષમતા હોવા છતાં શાંતિ રાખી શકે. જીવનની એકદમ કપરી પરિસ્થિતિમાં, અપાર તકલીફો અને મૂંઝવણમાં આપ અટવાઈ રહ્યા હોય ત્યારે જ, બસ એ જ ક્ષણે તમારી તરફ લંબાવેલો હાથ કદાચ પરમેશ્વરનો જ અથવા પરમેશ્વરે જ મોકલેલા કોઈક વ્યક્તિનો હોઈ શકે છે. હે ભગવાન, મને એટલો નીચો પણ ન પાડી દેતા કે હું બોલાવું અને તમે સાંભળો નહીં, અને મને એટલો ઊંચો પણ ન કરી દેતા કે કોઈ મને બોલાવે તો હું સાંભળું નહીં.